ઓમ શ્રી કૃષ્ણ પરમાત્મને નમઃ. ShrimadBhagavat કથા દ્રષ્ટાંત અને રહસ્ય. પૂતના એ વાસના છે. વાસના આંખમાંથી અંદર આવે છે. સંસારના સુંદર વિષયો જોઈને આંખ તેની પાછળ દોડે છે. જાણે છે કે આ મારું નથી, મને મળવાનું નથી, છતાં પાપ કરે છે. પૂતના આંખ વાટે અંદર આવે છે. વિષયો પહેલા આંખમાં આવે છે. કામ પહેલા આંખમાં આવે ને પછી મનમાં આવે. મનમાં ન આવે માટે આંખો બંધ રાખીએ. વાસના અંદર ન આવે તેવી ઈચ્છા હોય તો આંખો બંધ કરીને ઉપાસના કરવી. વાસનાનો નાશ ઉપાસનાથી થાય છે. મનથી પરમાત્માના નામમાં રહે, મનથી પરમાત્માના ચરણમાં રહે એ જ ઉપાસના છે. ઉપાસના કરનારે આંખ બંધ રાખવી પડે છે. આંખને શુદ્ધ રાખવા ઉપાસના કરીએ. જગતને આ બોધ આપવા ભગવાને આંખો બંધ કરી છે. આપણને બોધ આપે છે કે તમે આંખને બંધ રાખશો, આંખને સાચવશો તો તમારું મન પવિત્ર રહેશે. આંખ પહેલી બગડે છે ને પછી મન બગડે છે. આંખ બંધ રાખી પરમાત્માનું ધ્યાન કરીએ. પૂતનાને આંખમાં આવવા દેવાની નથી. આપણા મનને પવિત્ર રાખવું હોય તો આંખને પવિત્ર રાખવી પડે. પરમાત્માની લીલામાંથી અનેક રહસ્યો નીકળી આવે છે. પૂતનાએ યશોદાને કહ્યું, હું તમારા બાળકને ધવડાવું તો તે જલ્દી તગડો થઈ જશે. યશોદામાં ભોળા છે. ભોળાની ગોદમાં ભગવાન રમે છે. જે જેવો હોય છે તેવા ભાવથી તે જગતને જુએ છે. જે અતિ કામી છે તેને લાગે છે કે બધા મારા જેવા કામી છે. લોભીને બધા લોભી અને કપટીને બધા કપટી લાગે છે. યશોદાજીએ પૂતનાનું કહેવું સાચું માની લીધું. યશોદાએ પારણામાંથી બાલકૃષ્ણને ઉઠાવી પૂતનાની ગોદમાં મૂકી દીધા. પૂતના પ્રેમનો ડોળ કરે છે. માસીબા ખૂબ લાડ કરે છે. કનૈયો તો જાણી ગયો છે કે આ માસીબા હેતથી ધવડાવે છે કે કોઈ હેતુથી. માસીબા હેત બતાવે છે પણ હેતુ જુદો છે. આ લાડ કરવા નથી આવ્યા, મારવાને ઈરાદે અહીં પધાર્યા છે. મારા સન્મુખ તો આવી પણ તનને શૃંગારીને આવી છે, મનને શૃંગાર્યું નથી. પૂતના યશોદાજીને કહે છે, હું તો તમારા ઘરમાં આખો દિવસ રહેવાની છું. માં, તમારે ઘરનું કામ હોય તો જાઓ. યશોદા ઘરનું કામ કરવા જાય છે ત્યારે પૂતના કપટથી બાળકૃષ્ણને ધવડાવવા લાગી છે. કનૈયો બે હાથે સ્તન પકડીને ચૂસવા લાગ્યો. સ્તનપાન કરતા ભગવાન તેના પ્રાણને ચૂસવા લાગ્યા.
પૂતના વ્યાકુળ થઈ એટલે પૂતના રડતી રડતી કહેવા લાગી, મૂકી દે, મૂકી દે, મને છોડી દે, મને છોડી દે. સા મુંચ મુંચાલ મિતિ પભાષિણી. ભગવાન કહે છે, મને પકડવાનું જ મારી માએ શીખવ્યું છે, છોડવાનું મારી માએ શીખવાડ્યું નથી. મને તો પકડતા આવડે છે, કોઈને છોડતા આવડતું નથી. ઈશ્વર કોઈને જલ્દી પકડે નહીં અને એકવાર પકડ્યા પછી છોડે નહીં. હું જેને પકડું છું તેને છોડતો નથી. હું કોઈને જલ્દી અપનાવતો પણ નથી, પણ અપનાવ્યા પછી છોડતો નથી. તારે જો છૂટવું હોય તો મારી પાસે આવી જ શું કામ? પૂતના, તને હું આજે છોડીશ નહીં. તારો ઉદ્ધાર કરે છૂટકો છે. ભગવાનના મારમાં પણ પ્યાર છે. પરમ આશ્ચર્ય થયું છે. મને છોડ, મને છોડ એમ બે વાર પૂતના બોલી છે. જાણે કહેતી ન હોય કે આ લોક અને પરલોકમાંથી છોડાવી કનૈયા તારા ધામમાં ગોકુલમાં લઈ જા. અહંતા અને મમતામાંથી છોડાવી મને કૃતાર્થ કર. પૂતના છોડ છોડ એમ બે વાર શું કામ બોલી? મહાપુરુષોએ ટીકામાં લખ્યું છે કે પૂતનાને લાગ્યું કે આ બાળક પરમાત્મા છે. આ લોક અને પરલોકમાંથી, પાપ અને પુણ્યમાંથી છોડાવીને તેના ધામમાં તેઓ મને લઈ જશે. પાપ એ લોઢાની બેડી છે અને પુણ્ય એ સોનાની. એક મહાત્મા કહે છે કે સુખ દુઃખથી મને મુક્ત કરી તારા ધામમાં લઈ જા એવો ભાવ છે. જે સુખ ભોગવે છે તેને દુઃખ ભોગવવું જ પડે છે. પૂતના કહે છે, મારે હવે કોઈ સુખ ભોગવવાનું બાકી નથી રહ્યું, તારા ધામમાં મને લઈ જા. પૂતના વ્યાકુળ થઈ, સ્વરૂપાનુસંધાન રહ્યું નહીં, રાક્ષસી રૂપ ધારણ કર્યું. આકાશ માર્ગે કૃષ્ણને લઈ જવા લાગી. વ્રજવાસીઓ ગભરાવ્યા, તેઓ પાછળ દોડ્યા. દોડતા દોડતા ધરતી ઉપર અને નજર છે ઊંચે. શંકા થશે કે ઉપર નજર રાખીને દોડે તે ખાડામાં ન પડે, પણ કોઈ ખાડામાં પડતું નથી. બધાની નજર ઉપર એટલે કે શ્રી કૃષ્ણ ઉપર છે. પૂતનાને કોઈ જોતા નથી. પૂતનાની સામે નજર રાખીને દોડે એ ખાડામાં પડે. શ્રી કૃષ્ણની સામે નજર રાખીને ગમે તેટલું દોડે ખાડામાં નહીં પડે. વ્રજવાસીઓ તેથી ખાડામાં પડતા નથી. થોડી વારમાં ભગવાને પૂતનાને કંસના બગીચાના ઝાડ ઉપર પછાડી દીધી. કંસનો એક બગીચો ગોકુળ પાસે હતો. હરિ ઓમ.